હાથમાં ફોર્મ લઈને લાઇનમાં ઊભેલી આ મહિલાઓને જુઓ. આ દ્રશ્યો છે Vadodara ના જનસેવા કેન્દ્રના, કે જ્યાં ગંગા સ્વરૂપા યોજનાને રિન્યૂ કરાવવા માટે મહિલા અરજદારોની લાઈનો લાગી છે. કારણ કે ગંગા સ્વરૂપા યોજનાને રિન્યૂ કરાવવા માટે 1 જુલાઈથી 31 જુલાઈ સુધીનો સમય આપવામાં આવ્યો છે. આ એ જ યોજના છે જેમાં ગંગા સ્વરૂપા મહિલાઓને દર મહિને 1250 રૂપિયાની સહાય આપવામાં આવે છે. પરંતુ Vadodara મહાનગરપાલિકાના તંત્રના પાપે આ નિઃસહાય મહિલાઓને હેરાન થવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા આ મહિલાઓને ફોર્મ ભરી આપવા માટે કોઈ યોગ્ય વ્યવસ્થા ન કરી આપતા આ નિઃસહાય મહિલાઓ લાચાર બની છે.
બહુ મુશ્કેલી લાઈનમાં ઊભી રહી, મારા કાગળિયા મય જતા રહ્યા છે. કોઈ હાલતું નહીં, આ ફોર્મ કોઈ ભરી હાલતું નહીં, એટલે હું રિન્યુ કરાવવા આવી છું. હા, નહીં થયું હજુ.
તો થઈ રહ્યું છે કે નહીં? આ બીજી કેટલો ધક્કો છે આ પહેલી વખત?
આ તો બીજી વાર ધક્કો થયો.
શું કહો છો,
ઓલા ભાઈ જતા રહ્યા, અમે ફાર્મ કેવી રીતે ભરીશું? અમે કામ મૂકીને આવ્યા છે.
કેટલી મુશ્કેલી થઈ રહી છે અહીંયા?
તો કારના આયા 9 વાગ્યાના, હજુ ફાર્મ નહીં ભરાયો. લાઇટ બિલ, રાશન કાર્ડ એવું બધું જોઈએ છે, તો લઈ લઈને ફરે છે. ઓલા ભાઈ મફત ભરી આલતા હતા, એ બી જતા રહ્યા. હવે ફાર્મ કોણ ભરી આપે?
એક તરફ વરસાદી માહોલ છે તો બીજી તરફ તંત્રના વ્યવસ્થાના અભાવે મહિલાઓને વારંવાર કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. પરંતુ એસી ઓફિસમાં બેસતા તંત્રના અધિકારીઓને આ મહિલાઓની લાચારી નથી દેખાતી. અધિકારીઓ પોતાની પાસે માણસોનો અભાવ હોવાનું રટણ કરી રહ્યા છે.
હાલ તો એવું છે કે માણસો ઓછા છે, માણસો ઓછા છે, બે જ માણસ છે અમારી પાસે. બીજા મેં સમાજ સુરક્ષાના માણસો માગ્યા છે મામલતદાર સાહેબ પાસે, એ મોકલે છે. એ લોકો પાસે આપણે લઈએ છીએ એમનો જૂનો ઓર્ડર, વિધવા સહાયનો, એન્ડ ફોર્મનું સ્વઘોષણા અને આધાર કાર્ડ, આ ત્રણ વસ્તુ લઈએ છીએ આપણે. મેં કહ્યું છે મામલતદાર સરને, એ બીજા બે માણસો મોકલે છે, એટલે આ લોકોને ઝડપીથી નિકાલ થઈ જાય, એ લોકોનો લાઇનમાં ઊભું ના રહેવું પડે અને વરસાદ પણ છે એટલે સ્પીડમાં નીકળી જાય.
આ નિઃસહાય ગંગા સ્વરૂપા મહિલાઓ ફોર્મ ભરવામાં અસમર્થ છે, જેનો ગેરલાભ એજન્ટો ઉઠાવી રહ્યા છે. એજન્ટો ફોર્મ ભરવાના નામે મહિલાઓ પાસેથી 200થી 500 રૂપિયા પડાવી આ મહિલાઓની મજબૂરીનો લાભ લઈ રહ્યા છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ મહિલાઓને પડતી હાલાકી દૂર કરશે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.